નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઇઝી કોચિંગમાં. મિત્રો, રેલવેની અંદર મોટી ભરતી થવા જઈ રહી છે. યુપીએસસી, જીપીએસસીની જેમ રેલવે પહેલીવાર ભરતી કેલેન્ડર જાહેર કર્યું છે. જાહેર કેલેન્ડર એ આ મુજબ છે કે ભાઈ, જાન્યુઆરીથી માર્ચમાં આસિસ્ટન્ટ લોકો પાયલોટની જાહેરાત છે. ત્યારબાદ એપ્રિલથી જૂનમાં ટેકનિશિયનની જાહેરાત છે. ત્યારબાદ જુલાઈથી સપ્ટેમ્બરમાં non technical graduate class four five સિક્સની જાહેરાત છે. ત્યારબાદ non technical under graduate class two થ્રીની જાહેરાત છે. જુનિયર એન્જિનિયર પેરામેડિકલ સ્ટાફની જાહેરાત છે અને ઓક્ટોબરથી ડિસેમ્બરમાં ક્લાસ વન મિનિસ્ટ્રીયલ કે અન્ય વર્ગની જાહેરાત છે. તો ખાસ ધ્યાનમાં રાખજો, રેલવે આ વર્ષે assistant loco pilot, junior engineer, ટેકનિશિયનની ભરતી જાહેર કરવાનું છે. ટેકનિકલ, નોન ટેકનિકલ કે જુનિયર એન્જિનિયર કે પેરામેડિકલ ભરતી બહાર પડવાની છે. તો રેલવે ભરતી બોર્ડે ભરતી પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કર્યો છે. કેન્દ્રીય ભરતી બોર્ડે કઈ જાહેરાત કયા મહિનામાં જાહેર કરાશે તેનું કેલેન્ડર બહાર પાડ્યું છે. આ પ્રકારનું કેલેન્ડર પહેલી વખત બહાર પાડ્યું છે, જેથી ઉમેદવારોને ફાયદો થશે. આરઆરબીએ સમગ્ર વર્ષ માટે A L P technician A L P technician, non technician, junior engineer, paramedical category અને મિનિસ્ટ્રીયલ અને આઇસોલેટેડ કેટેગરીની જગાઓની ભરતી બહાર પાડશે. આરઆરબીએ જાહેર કરેલા કેલેન્ડર પ્રમાણે જાન્યુઆરીથી માર્ચ સુધી આસિસ્ટન્ટ લોકો પાયલટની જગ્યા માટે ભરતી બહાર પાડી છે. એપ્રિલથી જૂન વચ્ચે ટેકનિશિયનના પદ માટે કેન્દ્રીય જાહેરાત બહાર પાડી છે, જ્યારે જુલાઈથી સપ્ટેમ્બર સુધી non technical popular category graduate class four five six માટે, N T P C under graduate class two three માટે જુનિયર એન્જિનિયર અને પેરામેડિકલ કેટેગરીની જાહેરાત આવશે. ઓક્ટોબરથી ડિસેમ્બર વચ્ચે ક્લાસ વન અને મિનિસ્ટ્રીયલ એન્ડ આઇસોલેટેડ કેટેગરીની જાહેરાત બહાર પડશે. આ મહિને જ ભરતીનું નોટિફિકેશન પ્રકાશિત થશે. R R B assistant loco pilot post માટેની કોમ્પ્યુટર બેઝડ સીબીટી જૂન અને ઓગસ્ટ વચ્ચે, જ્યારે સીબીટી ટુ સપ્ટેમ્બરમાં યોજાઈ શકે છે. એપ્ટિટ્યૂડ ટેસ્ટ સીબીટી નવેમ્બરમાં લેવાશે. એપ્ટિટ્યૂડ ટેસ્ટ બાદ ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે શોર્ટલિસ્ટ કરાશે. ટેકનિકલ ભરતી પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ થશે, તે માટે નોટિફિકેશન આ મહિને જાહેર કરાશે. જરૂરથી ઉમેદવાર, તમારા જેવા લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રોને વિડીયો શેર કરજો. વિડીયો ગમ્યો તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો કરી દેજો. ખૂબ જ સારા સમાચાર છે મિત્રો તમારા માટે. બસ એ જ આભાર સાથે જય જય ભારત.